અંબાજી ભાદરવી પૂનમ મહામેળો 2025માં પદયાત્રિકોની સેવામાં ઉમટી ભક્તિભાવ અને સેવા ભાવના. અંબાજી ભાદરવી પૂનમ મહામેળાને લઈને બનાસકાંઠા જિલ્લામાં ભક્તિ અને સેવાભાવનું અનોખું જ દ્રશ્ય જોવા મળી રહ્યું છે. આજે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટરે અંબાજી તરફ જતા પદયાત્રિકો સાથે મુલાકાત કરી હતી તથા તેમની સુવિધા, વ્યવસ્થા અને સલામતી અંગે વિગતવાર ચર્ચા કરી હતી. પદયાત્રિકોની સુખાકારીને ધ્યાનમાં રાખીને માર્ગ પર સર્વત્ર સેવા કેમ્પો સ્થાપિત કરવામાં આવ્યા છે. આ કેમ્પોમાં ભોજન, પ્રસાદ, ચા, પાણી, નાસ્તો, કોલ્ડ્રિંક્સ જેવી સુવિધાઓની સાથે જ તબીબી તપાસ માટે મેડિકલ કેમ્પ પણ સજ્જ રાખવામાં આવ્યા છે. યાત્રા દરમિયાન આરામ મળે તે માટે અનેક જગ્યાએ વિશ્રામ ગૃહો અને પથારીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મહામેળા દરમિયાન માર્ગો પર સ્વચ્છતાને ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. કામદારો દ્વારા સતત સફાઈ કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેથી પદયાત્રિકોને કોઈ પણ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. આ ઉપરાંત સેવાભાવી લોકો દ્વારા રસ્તા પર ચાલતા પદયાત્રિકોને આઈસ્ક્રીમ, ઠંડુ પાણી, ઠંડા પીણા વગેરેનું વિતરણ કરી તેમની યાત્રાને સુખદ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. લાખોની સંખ્યામાં પદયાત્રિકો જય જય અંબેના નાદ સાથે અંબાજી તરફ ગતિશીલ થઈ રહ્યા છે. રસ્તાઓ પર માઈ ભક્તોની આસ્થા, શ્રદ્ધા અને ઉત્સાહનો ઉમળકો સ્પષ્ટ જોવા મળી રહ્યો છે. સેવા ભાવનાથી કાર્યરત કેમ્પ આયોજકો, સેવાભાવી સંગઠનો અને સરકારી તંત્રની સુવ્યવસ્થિત તૈયારીના કારણે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું છે. અંબાજી મહામેળામાં આવતા દિવસોમાં યાત્રિકોની સંખ્યા વધવાની શક્યતા છે અને તેને ધ્યાનમાં રાખી સમગ્ર તંત્ર તથા સેવાભાવી સંસ્થાઓ તત્પરતાપૂર્વક કાર્યરત છે. Bureau report, Bhavesh Parikh, Banaskantha.